તો હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? I hope કે ઓલ are good. આજે છે પાર્ટ ટુ, Searies two અને અત્યારે અમે લોકો જો ગામડામાં સફર કરવા માટે આવ્યા છીએ અને આપણી સાથે હવે એક નવી ફેમિલી જોડાઈ ગઈ છે. આજ મજામાં?
બોલો ભાઈ. મજામાં.
આનંદ?
નવરો આનંદ.
શું વાત છે! આ ભાઈ કેટલા બધા દાંત કાઢે છે. મિતાંશુ?
એ આનંદમાં નથી.
આનંદમાં નથી. સરસ મજાના ધાબે બેઠા છીએ. જીતુ મામા અહીંયા છે. જીતુ મામા, આજથી તમે વ્લોગમાં જોડાઈ ગયા.
ઓકે.
અને હવે આથી આ દરેક સિરીઝમાં તમે જોવા મળશો.
ઓકે.
તો શું કેવું છે તમારે?
બહુ મજા આવશે આપણને.
હે?
બહુ મજા આવશે.
એમ ને?
બેનના ઘરે તો મજા જ આવે ને, કોને મજા ન આવે?
બરાબર છે, સરસ. બાપુજી?
જો રોજડું દોડે.
બસ એક સરસ મજાની ફીલ કરીએ છીએ અને અત્યારે આ સાંજના સમયે બધા છત ઉપર ભેગા થયા છીએ
ના, રોજડું નહીં.
હમ
અને બસ મજા જ આવે છે, સારો પવન આવે છે.
વાહ. જીજાજી?
બોલો.
શું કેવું? આનંદ, મંગલ, મજા? શું ફીલ શું થાય છે? હે?
સૌરાષ્ટ્રમાં એટલે મોજે મોજે જ હોય.
એમ ને? એટલે પછી અમદાવાદ નહીં હોરો એવું છે? તો પછી ગામડે શિફ્ટ થઈ જવું છે?
ના ના, ગામડે તો હું શિફ્ટ થાય?
નહીં? ચલો, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહો. રાત્રે જમવાનો શું પ્રોગ્રામ છે એ તમને આજે બતાવીશું ડિટેલમાં, ઇન ડિટેલ. ઓકે?
બપોરે તો કઈ આપ્યું નહીં, પણ સાંજે હું આપે એની ઉપર આધાર.
ના ના, બપોરે બપોરે આપ્યું તો બપોરે સારું જમ્યા છીએ. રાતનું તમને બપોરે નહોતું બતાવ્યું, રાતનું બતાવશું. તો કન્ટિન્યુ રહો. તો ચલો મિત્રો, આપણે અત્યારે કિચનમાં આવી ગયા છીએ અને અહીંયા માસી સરસ મજાની પૂરી વણે છે. આનંદ થાય છે.
એ સરસ હો બટા, મજા. જો બધા આવ્યા છે ને દિવાળી ઉપર, એટલે બહુ મજા આવે છે.
એમ ને?
બે ના બે જ હોય ભાઈ.
શું વાત છે!
રંગા અને બિલ્લા, પછી બે જ વધશે, રંગા અને બિલ્લા.
અત્યારે છોકરા આવ્યો હોય, ભાણી આવ્યો હોય, બેન આવી હોય, ભાઈ ભાભી હોય, જીજાજી હોય, મજા આવે.
હા, હા. સરસ. અને મામી અહીંયા પૂરી તળે છે.
હાય.
તમારે શું કેવું છે?
બસ જો, પૂરી બનાવવાનો આનંદ બહુ અનેરો છે.
આમ થોડીક થોડીક ગરમી લાગે છે પણ તોય મજા આવે છે એમ?
બહુ મજા આવે છે, જમાડવાનો બહુ માણસોને મને ગમે છે.
સરસ. તો માસી, અત્યારે રાત્રે જમવામાં શું છે?
જો બદામ શેક છે, પૂરી છે, મરચા તળેલા છે, પાપડ તળેલા છે.
હા સરસ.
રીંગણા બટાકાનું શાક છે.
શું વાત છે!
હા.
વાહ, ચલો.
જય શ્રી કૃષ્ણ ગાઈસ. સારું ને બધાય? ભાઈ બીજ ની બધાયને હેપી હેપી ભાઈ બીજ.
હાર્દિક શુભકામનાઓ.
હાર્દિક શુભકામના બધા હોમ ભાઈ નો જમાડો આજે.
હા, બધા જ ભાઈઓ અત્યારે બેનની ઘરે.
જમવા જાય, યથાશક્તિ ભેટ આપજો, એમ તમે ખાઈને નીકળી જતા નહીં.
<laughs> ચલો, હજી અહીંયા આપણે રાંધવાનો કાર્યક્રમ ચાલુ છે, પણ આપણા ઘરનો ક્લિપ પણ આવ્યો છે, તો એનો અત્યારે એડ કરી દઉં છું. તો તમે એ પાર્ટ જોઈ આવો, પછી આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ અને અહીંથી કન્ટિન્યુ કરીએ.
વેદ ને પુરાણનું વાત કરતો હોય તો એને કમાવા ક્યાં જાય? એનું ભરણ પોષણ ખેડૂતે કરવાનું. ખેડૂતોને કપડાં જોતા હોય, બધાને કપડા કપડાં કરે કોણ? એ શુદ્ર, એટલે વણકર નહીં કહેતા, એ પીવા માટે પાણી માટે વાસણ જોઈએ તો એ શુદ્રનું કામ હતું. અને ત્યારે તો કેવું હતું, એકબીજા ઉપર ચડાઈ કરતા, લડાઈ લડાઈ કરીને એનું ગ્રુપ ગ્રુપ મોટું કરતા. એ બધા રક્ષણ કરવાનું કામ ક્ષત્રિય, જે નીડર હોય ને એ લોકોનું ક્ષત્રિય. એટલે વૃત્તિ પ્રમાણે વર્ણ વ્યવસ્થા કરી હતી. સમય જતા શું થયું, બધા સમય બગડવા માંડ્યો એટલે વર્ણ ભેદ થઈ ગયો. ત્યાંથી આ વર્ણ ભેદ આ લોકો અત્યારે મનુરાજાને બધા એ છે ને, બધા જે સમજતા ને એમ કેમ કહેતા, એના એના વગવતા હોય. વાંચો ચોપડી પર ખબર પડે કે આ ખરેખર મનુરાજે વ્યવસ્થા સારી કરી. હવે અત્યારે બધા કામ જો અત્યારે પેલા એવું હતું, ચમારે મોચી એનું કામ એ ચમાર જ કરતો, બૂટ ચપ્પલ સીવવાનું.
અત્યારે બધું ફેરવી નાખ્યું.
અત્યારે પટેલની દુકાનો છે ઘણી ચમારની, વાળંદની પટેલની દુકાનો છે, છે ને, બામણે ચપ્પલની દુકાન કરે છે, ઘણા ડોક્ટર છે, હરિજન બી છે.
આ લોકો જો હજી રસોઈ નહીં થઈ ની પેલા નાસ્તો કરવા મળ્યા. તમે લોકો ભાઈ બીજ જમવા આવ્યા કે અમારે તમારે ત્યાં જમવા આવવાનું?
અમે ઊંધો રિવાજ કર્યો છે. આ ભૂખ લાગી.
ઊંધો રિવાજ કર્યો.
ભાઈ બેન ના ઘરે આવે, બેન હવે ભાઈ ના ઘરે છે.
ઓકે, સરસ. શ્રી કૃષ્ણ મમ્મી. મમ્મી, તું તો આખો દિવસ રસોડામાં જોઈ છો.
આજે ભાઈ બીજ રાંધવું પડે ને.
શું બનાવ્યું ભાઈ માટે?
પુલાવ, ભાજી.
સ્વીટમાં?
ગુલાબ જાંબુ.
હા હા, તો તો મજા આવી જશે હો ગુલાબ જાંબુ ખાવાની. આ શું ભાજી થઈ ગઈ? યમ્મી યમ્મી.
તો ભાજી થઈ ગઈ કમ્પ્લીટ. પુલાવ.
કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
શું માહોલ છે આજનો?
આજે ભાઈ બીજ છે તો આ બનેવીન શાળા જમવાનું છે તો આયા છે.
જય શ્રી કૃષ્ણ મામા, ફુવા. આજે ભાઈ બીજ જમવા આવ્યા છો?
હા, જમાડે તો.
કેમ જમાડે તો એટલે?
હજી બને છે એમ.
હા, તો જમીને જ જવાનું હોય ને, કીધું છે તો.
પ્રોગ્રામ, પુલાવનો પ્રોગ્રામ.
શું જમવું છે તમારે આજે?
મારે બાસુંદી.
બાસુંદી? હા, તો કઈ વાંધો નહીં, બાસુંદી લઈ આવી દે. તો ભુવા અવાજ બેહી ગયો બેસતા વર્ષની મીઠાઈ ખાઈ ખાઈ. હે?
પપ્પાએ મીઠાઈ ખવડાવી ને એમાં અવાજ
એમ નહીં કેતા કે મારી બેનની ઘરે બાસુંદી ખાધી.
બાસુંદી પહેલા અવાજ બેહી ગયેલો છે.
તો ઓછી ખવાય ને મીઠાઈ.
જમવા બેસી ગયા છે. ફુવા, ગુલાબ જાંબુ ખાવાના કે નહીં? અવાજ બેસી ગયો તોય?
અવાજ બેસી ગયો તોય ખાય છે.
શું પપ્પા?
હા, જો ભાઈ બીજ છે, ફુવાને અવાજ બેહી ગયો છે તો ગુલાબ જાંબુ ખાઈશ.
ખાવા દો, ખાવા દો, આજનો દિવસ ખાઈ લેવા દો. સુજલ.
થઈ ગયા બદામ શેક, પાપડ, શાક, પૂરી, માસા. જુનાગઢમાં આવેલું સ્વામિનારાયણ મુખ્ય મંદિરે પહોંચી ગયા છીએ. હા, કાળવા ચોક, સિદ્ધેશ્વર મહાદેવ અને રાધારમણ મંદિર છે. તમને અંદર જઈને સરસ મજાના દર્શન કરાવીએ. જો બહારથી કંઈક આ પ્રકારનો વ્યૂ આવે છે, મસ્ત મજાનો જુનાગઢ. આગળ જે તમે ગિરનારના ડુંગરાઓ જોયા ત્યાંથી નજીક છે. આપણે જો કાગવડ ધામ પહોંચી ગયા છીએ ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે. અને અહીંયા જો હજી બેસતા વર્ષની રંગોળી પર બનાવી છે. બોલો, ચલો કૃષ્ણાબેન, આપણે પહોંચી ગયા ને કાગવડ ધામ. પટેલ સમાજે સરસ મજાનું કાગવડ ધામ બનાવ્યું છે અને સરસ મજાનું દર્શન કરવાનું સ્થળ છે. બહુ જ મજા આવે. ડેઈલી દર્શન કરવા માટે નીચે હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં છું, એમાં જોઈન થઈ જાઓ અને એમાં તમે રોજે રોજની અપડેટ મેળવતા રહો. એમાં દર્શનના દરરોજ વિડીયો અને ફોટોઝ આવતા રહે છે. અને અહીંયા આવ્યું મંદિર મુખ્ય દ્વાર. સરસ મજાના ફોટા પડાવીએ અને પછી તમે એ જુઓ. અમે લોકોએ સરસ મજાની સોડા પી લીધી છે અને જલારામ બાપાના દર્શન પણ કરી લીધા છે. અને કૃષ્ણાબેને સોડા નથી પીધી, તો એનું એવું કહેવું છે કે એ ઉબરમાં આવશે. અહીંયા આપણે ચેક કરીએ, જો ઉબર અવેલેબલ હોય તો એ ઉબરમાં આવી શકે છે. બોલો, આ મંતવ્ય પ્રમાણે તમારે શું કહેવું છે?
બસ બસ, સાન મના બેસી જ જાહે ગાડીમાં.
હા,
કઈ નહીં કેવું મારું, તાર જીજુ હારે વાત કરું, એના વાત નહીં કરું.
તમને શું લાગે જીજુ?
અરે કીધું તું પણ ન આવે તો શું કરવાનું?
ના, અમે કીધું તું, બહુ ફોર્સ કર્યો હતો, પણ એને અમે અમે જમ્યા ને ત્યારે થમ્સઅપ પીધી હતી એટલે એની ઈચ્છા નહોતી, પણ પાછી ઈચ્છા થઈ છે પીવાની. જોઈએ હવે આગળ.
અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ અને જો સોયાબીન અત્યારે થેલામાં ભરાય છે. માસા, અત્યારે કેમ આપણે થેલામાં ભરીએ છીએ સોયાબીન?
ઘરે લઈ જવા માટે.
એ નહીં, એટલે વરસાદને કારણે જો વાતાવરણ, એટલે આપણે અત્યારે સોયાબીન ભરી દીધા છે. પછી વરસાદ આવે તો ખોટું બગડે નહીં, બરોબર? હા, ના ના, નેચરલ બ્લોગ છે આપણો, સ્ક્રિપ્ટેડ નહીં, નો સ્ક્રિપ્ટ. ઓકે, યસ. જો મિતાંશુભાઈ મસ્ત મજાનું અત્યારે સોયાબીન ભરે છે. અમને હમણાં આગેથી મામા આવે છે, ડુંગળી લેતા આવે છે. રાત્રે સરસ મજાનો ગાંઠિયાનો પ્રોગ્રામ છે,
વણેલા ગાંઠિયા,
વણેલા ગાંઠિયા. ઓકે, તો એ તમને બતાવીશું, કન્ટિન્યુ રહો. અને આ વિડીયો અહીંયા જ આપણે પૂરો કરીએ છીએ. જો અહીંયા સુધી તમને ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ કરી દેજો. તમને આ ગામડાની સિરીઝ ગમે છે કે નહીં, બરોબર? તો કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવા નવા બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.